ભુજમાં રહેણાંકમાંથી લાયસન્સવાળી રિવોલ્વર ચોરાઈ. ભુજ શહેરની ભાગોળે એરપોર્ટ રોડ પર આવેલ રજવાડી બંગલોઝ ખાતે મકાનના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશી કોઈ અજાણ્યા ઈસમો લાયસન્સવાળી રિવોલ્વર ચોરી ગયા હોવાનો મામલો સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ રમેશભાઈ સેવાદાસા લશ્કરી રામાનંદી સાધુએ ઘરનો તારીખ ઓગણત્રીસ બારના સાડા બારથી તારીખ ચાર સુધીના અરસામાં કોઈ અજાણ્યા ઈસમો દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ્યા હતા અને ઘરમાં પરવાનાવાળી સ્મોલ રિવોલ્વર બાત્રીસ બોર કિંમત રૂપિયા અઢાર હજાર વાળી ઉઠાંતરી કરી ગયા હતા. ભુજ એ ડિવિઝન પોલીસે હથિયાર ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.